લઈને રાજકોટમાં આવેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. પીએચડી અંગે રજૂઆત કરવા આવેલા એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે યુવતીએ કુલપતિ સમક્ષ ગંભીર આક્ષેપ કરતા ઉગ્ર રજૂઆત કરી છે. યુવતીએ ઊંચા સ્વરે કુલપતિને રજૂઆત કરી કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી કરવું હોય તો ગાઈડ સાથે સંબંધ બાંધવા પડે છે, એ તમને ખબર છે? આ સવાલ પણ કર્યો. જો કે આ સમયે કુલપતિ હસતા હોવાનું કેમેરામાં સ્પષ્ટ દેખાયો. યુવતીના આ કથનથી ત્યાં ઉપસ્થિત સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. કુલપતિને રજૂઆત કરતી યુવતીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ પણ થયો છે. પીએચડીમાં ગાઈડ સામે વિવાદ ઉભો થયા પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ઉત્પલ જોશીએ સ્પષ્ટતા કરવી પડી.
આ એક ગંભીર મુદ્દો છે, એની નોંધ લીધી છે યુનિવર્સિટીએ અને એની સાથે સાથે આ વિદ્યાર્થી અત્યારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, પરંતુ યુનિવર્સિટીની સેટઅપની અંદર ઘણા વર્ષોથી બધી જ યુનિવર્સિટીની અંદર એક આપણે વિમેન ડેવલપમેન્ટ સેલ એ પણ અત્યારે કાર્યરત હોય છે. સામાન્ય રીતે આ પ્રકારના કોઈ પણ પ્રશ્નો જ્યારે ઉપસ્થિત થતા હોય છે, ફિમેલના જે કોઈ હેરેસમેન્ટ કે એ પ્રકારના, તો એ વિમેન ડેવલપમેન્ટ સેલ થ્રુ એની રજૂઆત થતી હોય છે. અમારી પાસે જ્યારે આવી રીતે કોઈ વિમેન ડેવલપમેન્ટ સેલમાંથી ભૂતકાળમાં પણ થયેલું છે, જ્યારે રજૂઆત આવતી હોય છે ત્યારે નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની છે એ યુનિવર્સિટી કરે છે. વિદ્યાર્થીની આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, એ પાસ આઉટ છે, એટલે આ ભૂતકાળનો વિષય છે. પરંતુ મેં કહ્યું એ પ્રમાણે, કારણ કે કોઈ પણ આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતા એમની લેખિત જે રજૂઆત હોય છે અને એ ડબલ્યુડીસી થ્રુ અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના પગલાં ભરવામાં આવે છે.
એમને મેં માસ્ટર કરેલું છે કે પછી બેચલર કરેલું છે?
એ બેનના જે અભિપ્રાય હતો એ પ્રમાણે, કારણ કે પીએચડી માટે પ્રયત્ન કરે છે બેન, એટલે એમનું માસ્ટર થયેલું હશે. નહીં, અત્યારે આપણે વિદ્યાર્થીની એની એની ઓરલ રજૂઆત કરો.
ના, જેમણે આક્ષેપો કર્યા, જેમણે આક્ષેપ કર્યા છે.
એ વિદ્યાર્થીને વિદ્યાર્થીની મેં જે કહ્યું પ્રમાણે આ સિસ્ટમથી એ અવગત હોય તો એ પોતાની રજૂઆત કરી શકે છે એ માધ્યમથી.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી ગાઈડ સામે ગંભીર આક્ષેપ પછી વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓએ કહ્યું કે કુલપતિએ ગંભીર નોંધ લેવી જોઈએ, પ્રોફેસર્સ અને ગાઈડ માટે દાખલો બેસે તેવી કાર્યવાહી કરવી જોઈએ. યુવતીના આક્ષેપો પર સરકાર પણ ધ્યાન આપે તેવી વિદ્યાર્થીઓની માંગ છે. યુવતીએ કરેલા આક્ષેપોની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ.
સ્ત્રી છે એમને જાહેરમાં આવી કુલપતિને આવી રજૂઆત કરવી પડે છે. એક સાહેબ આપણા એક બાજુ આપણે મોદી સાહેબ એમ કહે છે કે બેટી બચાવો દેશ બચાવો, બેટી પઢાઓ દેશ પઢાઓ, તો આ બધી બાબત ક્યાં વહી જાય છે? ચાલતા ને ચાલતા આવી બાબતો સામે આવતી હોય છે કે યુનિવર્સિટીમાં કોઈક જે વિદ્યાર્થીની હોય છે એની સાથે છેડછાડ થાય છે આવી રીતે. અને ત્યારે તો આ તો એક શું કહેવાય, પ્રોફેસર લેવલના માણસ છે, ગાઈડ છે, જે વિદ્યાર્થીને એના ભવિષ્ય માટે ગાઈડ કરવાનો છે. શું એને એ આવી રીતે એના અંધકારમાં ગાઈડ કરવા માટે એમને યુનિવર્સિટી નિયમા છે? તો આ વિદ્યાર્થીને એક તો હું પેલા બિરદાવું છું કે એમને જાહેરમાં આવીને પોતાનો પ્રશ્ન આવી રીતે રજૂઆત કરી. અને મારે યુનિવર્સિટીની પણ એ માંગ છે કે આવા વ્યક્તિઓ જ્યારે તમે યુનિવર્સિટીમાં નિમો છો ત્યારે શું આંખે પાટા બાંધીને તમે આ લોકોને રાખ્યા છે?
આવું સાચે ખરેખર થતું હોય તો એ ગાઈડની નોંધ લેવી જોઈએ યુનિવર્સિટી દ્વારા અને એની ઉપર ખૂબ આકરા એક્શન્સ લેવા જોઈએ, જેથી એક એક્ઝામ્પલ સેટ થાય યુનિવર્સિટીના જે પણ ગાઈડ છે એના મહેકમમાં. અને એક ગાઈડલાઈન પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરવામાં આવે કે પીએચડીના જે ગાઈડ હોય એ પોતાના પર્સનલ કામ કે પોતાના પર્સનલ હેતુ માટે વિદ્યાર્થીઓનો ઉપયોગ ના કરે. જો ખરેખર કુલપતિને યુનિવર્સિટીના વિદ્યાર્થી માટે કંઈક ફાયદાકીય કરવું હોય તો એ ગાઈડને પેલા ઓળખાણમાં લેવાય અને એમના વિરુદ્ધ એક્શન કરવી પડે.
ખરાબ બાબત પણ કહી શકાય, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગાઈડ જે આવી પ્રક્રિયા કરાવતા હોય અને આવું જે વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓને આવું કહેતા હોય એ યોગ્ય ન કહેવાય. જી બિલકુલ, સો ટકા આમાં ગંભીર કાર્યવાહી કરવી જોઈએ મારા મત મુજબ, અને જે આમાં કાર્યવાહી ન થાય તો યોગ્ય પગલાં સરકાર દ્વારા મારી જાણ મુજબ થવા જોઈએ કે સરકારી તંત્ર આ બાબતે ધ્યાન દેવું જોઈએ અને આગળ કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી ગાઈડ પર ઉઠેલા આક્ષેપોનો વિવાદ વધુ વકરી ગયો છે. કોંગ્રેસ પ્રવક્તા નિદત બારોટે પ્રતિક્રિયા આપી છે. નિદત બારોટે કહ્યું છે કે વિદ્યાર્થીનીએ કરેલા આક્ષેપની ગંભીરતા સમજવી જોઈએ.
ભૂતકાળમાં આવી ઘટનાઓ જ્યારે યુનિવર્સિટીમાં ધ્યાનમાં આવી હતી ત્યારે યુનિવર્સિટીએ કડક હાથે કામ કરીને અધ્યાપકોને પોતાની નોકરીમાંથી દૂર કર્યા હોય એવી કડક કાર્યવાહી કરી છે. વર્તમાનમાં પણ મને એવું લાગે કે આવી કોઈ પણ પ્રકારનો આક્ષેપ હોય, કુલપતિએ યુનિવર્સિટીની ઇન્ટરનલ કમ્પ્લેન્ટ કમિટી છે એ કમિટી સમક્ષ સમગ્ર બાબત મૂકીને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ. આવી આવા આક્ષેપથી યુનિવર્સિટી બદનામ ન થાય અને ગાઈડો બદનામ ન થાય આનું પણ ચોક્કસ તકેદારી રાખવી જોઈએ. તો કુલપતિ એને ગંભીરતાથી લેવું જોઈએ. આ હસીને કાઢી નાખવા જેવી વાત ચોક્કસ નથી. કોઈ પણ વિદ્યાર્થીની આક્ષેપ કરે અને એમાં પણ ગાઈડ સામે આક્ષેપ હોય તો એની ગંભીરતાપૂર્વક લેવી જોઈએ અને એની તપાસ પણ ગંભીરતાપૂર્વક કરવી જોઈએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે પાંચ પચીસ નહીં, બસો પાંચસો ગાઈડ છે અને કોઈક વખત આવી ઘટના આપણા ધ્યાનમાં આવે છે. ક્યાંક ક્યાંક એવી ઘટના સાચી પણ થઈ જેના કારણે આપણે કડક હાથે કામ પણ કરવું પડ્યું, પણ દરેક આક્ષેપો સાચા જ હશે એવું માનવાને પણ કારણ નથી. ચોક્કસ કોઈ પણ વ્યક્તિ આક્ષેપ કરે એની તપાસ થવી જોઈએ અને એવું એમાં તથ્ય જણાય તો એની સામે કડક કાર્યવાહી પણ થવી જોઈએ.